જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ટ્રેક્ટર અને ટ્રેલર આખો સેટ જોઈ રહ્યા છો, તે અશોકસિંહને વેચવાનો છે. વિડીયોમાં તમે ટ્રેક્ટર અને ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો. SAWRAJ સાતસો પાંત્રીસ, ઓગણચાલીસ હોર્સ પાવર, પાર્સિંગ પૂરું, કંપની કલર, પંખા નવા નાખેલ, એન્જિન સાઠ ટકા, નાના ટાયર નવા, બેટરી નવી. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલ બે હજાર એક. ટેલર ગોકુળનું સો ફૂટનું, ફોર ધોકાવાળું. ટેલરની બુક નથી, લખાણ મળશે. ટ્રેક્ટર અને ટેલર આખો સેટ અશોકસિંહને વેચવાનો છે. આખા સેટની કિંમત બે લાખ એકાવન હજાર. કિંમત ફાઇનલ છે, કિંમતમાં ફેરફાર થશે નહીં. આ ટ્રેક્ટર જય ભવાની હોટલ, માધાપર ચોકડી, રાજકોટ જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.